વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાન પ્રકરણ સોળ આબોહવા, તેના વિશે આજે અભ્યાસ કરીશું. આમ તો વિદ્યાર્થીઓ આપણે જાણતા હોઈએ છીએ કે કોઈપણ વિસ્તારોની અંદર જઈએ તો ત્યાંનું હવામાન છે કંઈક અલગ પ્રકારનું હોય છે, તાપમાન છે કંઈક જુદા સ્વરૂપનું હોય છે. એટલે ઘણી વખત આપણે ઘરે કહેતા હોઈએ છીએ અથવા મિત્રો સાથે અથવા તો મમ્મી પપ્પા સાથે વાતો કરતા હોય ત્યારે કહેતા હોઈએ છીએ કે અહીં બહુ મજા આવતી નથી. બીજું, હરવા ફરવાના જે સ્થળો છે, ખાસ કરી હિલ સ્ટેશનો, કુદરતી સૌંદર્ય ધરાવતા કે જેમની આબોહવા કંઈક જુદા સ્વરૂપની હોય છે અને આપણે તેવા વિસ્તારોની અંદર હરવા ફરવા માટે જતા હોઈએ છીએ. આજે ભારતની અંદર જે આબોહવા છે તેના વિશે વાતચીત કરવાની છે, કારણ કે ભારતની અંદર આપણે મુખ્ય ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસું, ત્રણેય ઋતુની અંદર આબોહવા છે જુદા જુદા સ્વરૂપે આપણને જોવા મળે છે. ઉનાળાની અંદર કંઈક તાપમાન, આબોહવા, હવામાન અલગ પ્રકારે હોય, શિયાળાની અંદર કંઈક અલગ હોય અને ચોમાસાની ઋતુની અંદર અલગ હોય. પરિણામે આપણા દેશની અંદર ઋતુ પરિવર્તન છે એ થતું જોવા મળે છે. ઘણા વિસ્તારોની અંદર ચોમાસાની ઋતુ દરમિયાન વધારે વરસાદ પડે તો અમુક એવા પણ વિસ્તારો છે કે ચોમાસાની ઋતુ દરમિયાન ત્યાં નહિવત વરસાદ પડે છે. ત્યારબાદ આપણને કહેવામાં આવે કે ભાઈ ઉનાળાની ઋતુ કે જેમની અંદર તડકો પડે છે, ગરમી, તો ઘણા એવા પણ વિસ્તારો છે કે જ્યાં સૌથી વધારે ગરમી પડે છે અને ઘણા એવા વિસ્તારો પણ છે કે જ્યાં ઓછી ગરમી પડે છે. શિયાળાની ઋતુ દરમિયાન ઉત્તર ભારતની અંદર બરફ વર્ષા થાય છે, જ્યારે મધ્ય ભારત અને દક્ષિણ ભારતની અંદર તે બરફ વર્ષાને લીધે ઠંડીનો અનુભવ છે થતો હોય છે. તો આમ આજે આપણે આ પ્રકરણની અંદર આબોહવા વિશે અભ્યાસ કરવાનો છે. તો પ્રકરણની શરૂઆત કરીએ તો તેમની અંદર કહેવામાં આવ્યું કે આબોહવા છે વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ છે. આબોહવા કેવી છે? લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ. જે તે પ્રદેશની પાંત્રીસ વર્ષ કે તેથી વધુ વર્ષોની વર્ષા વર્ષા ઋતુ, ઉનાળો કે શિયાળાના સરેરાશ હવામાનની પરિસ્થિતિ પરથી તેની આબોહવા નક્કી કરવામાં આવે છે. ટૂંકમાં આબોહવા એ ઘણા વર્ષોની લાંબા સમયગાળાની હવામાનની વિવિધ પરિસ્થિતિનો સરેરાશ. ટૂંકમાં તમને એક ગુણના પ્રશ્નની અંદર પૂછવામાં આવે કે આબોહવા એટલે શું? તો આબોહવા એટલે વાતાવરણની અંદર લાંબા ગાળાની પરિસ્થિતિ.
ઘણા વ્યક્તિઓ ગામડાની અંદર મોટા થયા હોય, ઘણા વ્યક્તિઓ શહેરની અંદર મોટા થયા હોય. વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ ત્યાં વસવાટ કરતા હોય એટલે એમને ત્યાંની પરિસ્થિતિ વિશે ખ્યાલ છે કે આ ઋતુ દરમિયાન આવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે. હવે એ વ્યક્તિ એ વિસ્તાર છોડી અને બીજા કોઈ વિસ્તારની અંદર વસવાટ કરવા માટે જાય તો ત્યાં એમને ફાવતું નથી, કારણ કે ત્યાંની આબોહવા એને માફક આવતી નથી. એટલે લાંબા ગાળાની પરિસ્થિતિ કીધી. જ્યારે એને કીધું હવામાન એ ટૂંકા ગાળાની સમયગાળાની સરેરાશ પરિસ્થિતિ છે, જે દિવસ દરમિયાન કોઈ પણ સમયે હવામાન બદલાઈ શકે. હવામાન બદલાવાનો આધાર હવાનું તાપમાન, હવાનું દબાણ, ભેજ, વરસાદ, ધુમ્મસ કે વાદળોનું પ્રમાણ વગેરે ઉપર આધાર હોય છે. આપણે ખેતીની પ્રવૃત્તિ પર હવામાનની ઘણી બધી અસર થાય. ભારતીય હવામાન ખાતું સમગ્ર દેશનું રોજે રોજનું હવામાન દર્શાવતા નકશાઓ બહાર પાડે છે. જો એને કીધું હવામાન એટલે શું? તો કે હવામાન એટલે ટૂંકા ગાળાની પરિસ્થિતિ. હવે દાખલા તરીકે એને કીધું દિવસ દરમિયાન આપણા વિસ્તારોની અંદર તાપમાનની અંદર ફેરફાર છે થતો હોય છે. પરિણામે આપણે દિવસ દરમિયાન ઘણા બધા વિસ્તારોની અંદર જુદા જુદા સ્વરૂપનું હવામાન છે બદલાતું હોય છે. સવારે કંઈક અલગ હોય, બપોરે કંઈક અલગ હોય, સાંજે અલગ હોય. તેમની પાછળ હવાનું દબાણ, તાપમાન, ભેજ, વરસાદ, ધુમ્મસ, વાદળો વગેરે પરિસ્થિતિ છે જવાબદાર હોય છે. આજે આપણે ભારતમાં આબોહવાની ઘણી વિવિધતા અને લક્ષણો ધરાવતો દેશ, ખાસ યાદ રાખજો કે ભારત છે વિવિધતા અને લક્ષણો ધરાવતો દેશ કે એની અંદર તો કે આબોહવાની અંદર પૃથ્વી સપાટીના કેટલાક પ્રદેશોની પવનની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે. આમ ઋતુ પ્રમાણે બદલાતા દિશા બદલતા પવનોને મોસમી પવનો કહે છે. અરબી ભાષાનો મૂળ શબ્દ મોસિમ પરથી પવનોને મોસમી પવનો નામ આપવામાં આવ્યું છે. એશિયા ખંડમાં ભારત, શ્રીલંકા, બાંગ્લાદેશ, પાકિસ્તાન, મ્યાનમાર મોસમી આબોહવા ધરાવતા દેશો છે. ખાસ યાદ રાખવાનું છે આપણે કે મોસમી આબોહવા એટલે શું? તો કે જેવા પ્રકારની ઋતુ છે તેવા પ્રકારના પવનો છે આપણા દેશની અંદર વાતા હોય છે. દાખલા તરીકે ચોમાસાની ઋતુ આવે તો દક્ષિણ ભારતમાંથી આપણે પવનો છે વાય છે જે વરસાદ લાવે છે. શિયાળાની ઋતુ આવે એટલે ઉત્તર ભારતમાંથી પવનો વાય છે કે જ્યાં બરફ પડે છે એટલે એ પવનો ઠંડા હોય છે એટલે આપણે અહીંયા ઠંડીનો અનુભવ થાય છે. આમ ઋતુ પ્રમાણે બદલાતા જે પવનો છે તેને મોસમી પવનો તરીકે ઓળખવામાં આવે છે. ભારત છે મોસમી પવનો ધરાવતો દેશ છે.
મોસમી પવનો એવો શબ્દ શેની ઉપરથી બની આવ્યો? તો એને કીધું અરબી ભાષાનો જે મૂળ શબ્દ મોસિમ છે તેને આધારે મોસમી પવનો એવો શબ્દ છે નામ આપવામાં આવ્યું છે. ત્યારબાદ ઋતુ પરિવર્તન વિશે થોડીક માહિતી છે આપવામાં આવી કે ઋતુ પરિવર્તન કઈ રીતે થાય. તો તેમની અંદર આપણને કહેવામાં આવ્યું કે આજે ઋતુ પરિવર્તન મુખ્ય કારણોમાં પૃથ્વીનું સૂર્યની ચારે બાજુ પરિક્રમણ ઉપરાંત પૃથ્વીની ધરીનું નમન પણ ભાગ ભજવે છે. પૃથ્વીની ધરી ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ નમેલી છે અને કક્ષાની સાથે સાસઠ પોઈન્ટ પાંચ અંશનો ખૂણો બનાવે છે. પૃથ્વીના ધરી નમનને કારણે ઋતુઓ બદલાય છે. વધારે સમય સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારમાં ઉનાળો અને ઓછો સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારમાં શિયાળાનો અનુભવ થાય છે. બાવીસ ડિસેમ્બરે સૂર્યના કિરણો મકરવૃત્ત પર લંબ પડે છે. આથી દક્ષિણ ગોળાર્ધમાં ઉનાળો અને ઉત્તર ગોળાર્ધની અંદર શિયાળાનો અનુભવ થાય છે. ભારતમાં રાત્રિ લાંબી અને ઠંડી અનુભવાય છે. તેવી જ રીતે એકવીસમી જૂન કર્કવૃત તરફ સૂર્યના કિરણો કિરણો ઉત્તર ગોળાર્ધ તરફ પડતા હોવાથી દિવસ લાંબો બને છે. હવે અહીંયા પણ આપણને ઋતુ પરિવર્તન વિશે થોડીક માહિતી છે આપવામાં આવી. નીચે તમને એક ફોટો આપવામાં આવ્યો છે, જેમની અંદર કહેવામાં આવ્યું કે સૂર્યના કિરણો દાખલા તરીકે મકરવૃત્ત પર પર પડતા હોય ત્યારે સામેની બાજુએ ઉનાળો અને શિયાળાનો અનુભવ છે થતો હોય, જ્યારે ઉત્તર ગોળાર્ધ કે દક્ષિણ ગોળાર્ધ પર તેમના કિરણો પડતા હોય છે ત્યાં ઉનાળો અને શિયાળાનો અનુભવ છે થતો હોય છે. એકવીસમી જૂન કર્કવૃત તરફ સૂર્યના લંબ કિરણો પડે છે, સીધા કિરણો પડતા નથી. પરિણામે ભારતની અંદર રાત્રિ લાંબી અને ઠંડી અનુભવાય છે. એટલે શિયાળાની ઋતુ દરમિયાન રાત્રિ છે કેવી હોય છે? લાંબી હોય છે અને રાત્રિના સમયગાળા દરમિયાન આપણે ઠંડીનો અનુભવ કરતા હોઈએ છીએ. ત્યારબાદ આપણને કહેવામાં આવ્યું કે ધરી ભ્રમણ અને કક્ષા ભ્રમણ ગતિની સીધી અસર માનવ જીવનના ખોરાક, પોશાક અને રહેઠાણ પર થાય છે. ભારત જેવા મોસમી આબોહવા ધરાવતા દેશોમાં ઋતુ પ્રમાણે દિશા બદલતા શિયાળા અને ઉનાળામાં મોસમી પવનો ઋતુગત હવામાન પર વ્યાપક અસર કરે છે અને દરેક ઋતુના હવામાનને આગવા લક્ષણો આપે છે. આથી જ આબોહવા મોસમી આબોહવા તરીકે ઓળખાય છે. હવે ધરીભ્રમણ અને કક્ષા ભ્રમણ જે થાય છે કે જેને પરિણામે માનવ જીવન ઉપર તેમની અસર જોવા મળે છે. દાખલા તરીકે શિયાળાનો સમયગાળો હોય, ઉનાળાનો સમયગાળો હોય અને ચોમાસાનો સમયગાળો હોય, ત્યારે માનવીના ખોરાક, રહેઠાણ અને પોશાક બધા જ ઉપર અસર પડે છે. કઈ રીતે? તો કે ચોમાસાની ઋતુ દરમિયાન માનવી છે એ પોતાના રહેઠાણની અંદર ફેરફાર કરે છે.
શિયાળાની ઋતુ દરમિયાન ખોરાક, પહેરવેશની અંદર ફેરફાર કરે. ઉનાળાની ઋતુ દરમિયાન ખોરાક, પહેરવેશ, રહેઠાણની અંદર ફેરફાર કરે. કે ચોમાસાની અંદર વરસાદ પડે, શિયાળાની અંદર ઠંડી પડે અને ઉનાળાની અંદર ગરમી પડે. તો ત્રણેય ઋતુને અલગ પ્રમાણે અલગ અલગ સ્વરૂપે માનવી છે પોતાનું જીવન ધોરણ જીવવાનો પ્રયત્ન છે કરતો હોય છે. આમ ભારત છે એ અલગ અલગ ઋતુ દરમિયાન શિયાળો અને ઉનાળાની અંદર મોસમી ઋતુના પવનો હવામાન ઉપર વ્યાપક અસર કરે. આથી ભારતની આબોહવા છે મોસમી આબોહવા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણને કહેવામાં આવ્યું કે ભારતની આબોહવાની વિવિધતા, કે ભાઈ ભારતની આબોહવા છે એ કેવા પ્રકારે વિવિધતા છે ધરાવે છે. તો તેમની અંદર આપણને કહેવામાં આવ્યું કે ભારતની આબોહવા અનેક બાબતોમાં વિભિન્નતા છે. દક્ષિણ ભારતના દ્વિકલ્પીય પરિસ્થિતિ ધરાવતો હોવાથી દરિયા કિનારાની સમ આબોહવા અનુભવે, જ્યારે દરિયા કિનારાથી દૂર જતાં ખંડીય આબોહવા અનુભવાય. ઉત્તર ભારતનો ઘણો બધો ભાગ દરિયાથી દૂર હોવાથી ત્યાંની આબોહવા ખંડીય છે. ભારતની લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. જો હવે અહીંયા એક બાબત સમજવા જેવી છે, દક્ષિણ ભારત કે જેમનો મોટા ભાગનો વિસ્તાર દરિયા કિનારે છે એટલે ત્યાં સમ આબોહવા હોય, પણ જેવા તમે દરિયાથી દૂરના વિસ્તારોની અંદર જશો એટલે ત્યાં વિષમ ખંડીય આબોહવા છે અનુભવાતી હોય છે. ઉત્તર ભારત છે ત્યાં દરિયા કિનારો લાગુ પડતો નથી એટલે ખંડીય આબોહવા છે અનુભવાય છે. ભારતની મધ્યમાંથી કર્કવૃત છે એ પસાર થાય છે. પરિણામે દક્ષિણ ભાગ ઉષ્ણકટિબંધમાં અને ઉત્તરનો ભાગ સમશીતોષ્ણ કટિબંધની અંદર આવેલો છે. જો ભારતની અંદરથી જે કર્કવૃત પસાર થાય છે કે તેને પરિણામે ભારત છે બે ભાગની અંદર વહેંચાઈ જાય છે, એક ઉષ્ણકટિબંધીય અને એક સમશીતોષ્ણ કટિબંધીય વિસ્તારની અંદર. ત્યારબાદ આપણને કહેવામાં આવે કે દેશના જુદા જુદા ભાગોમાં આવેલા સ્થળોના તાપમાન અને વરસાદમાં ઘણો બધો તફાવત છે. દાખલા તરીકે ઉત્તરમાં કાશ્મીરમાં આવેલ લેહ અને દ્રાસનું તાપમાન શિયાળાની અંદર માઇનસ પિસ્તાલીસ સેલ્સિયસ સુધી નીચું જાય છે, જ્યારે રાજસ્થાનમાં આવેલ શ્રી ગંગાનગર તેમજ અલવર ખાતે ઉનાળાનું તાપમાન એકાવન સેલ્સિયસ જેટલું ઊંચું જાય છે. જો અહીંયા પણ હવે એક બાબત આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ ઋતુ પરિવર્તન અને મોસમી આબોહવા કે જેને પરિણામે શિયાળો અને ઉનાળાના સમયગાળા દરમિયાન મોટા તફાવતો, મોટા ફેરફાર છે થતા જોવા મળે છે. જમ્મુ કાશ્મીરની અંદર આવેલું લેહ અને દ્રાસ કે જ્યાં શિયાળાની અંદર માઇનસ પિસ્તાલીસ સેલ્સિયસ સુધી તાપમાન જાય, જ્યારે રાજસ્થાનની અંદર શ્રી ગંગાનગર અને અલવરનો વિસ્તાર છે કે જ્યાં ઉનાળાની અંદર એકાવન સેલ્સિયસ જેટલું ઊંચું તાપમાન જાય છે. તેવી જ રીતે પૂર્વ ભારતના મેઘાલય રાજ્યમાં ચેરાપુંજીના દુનિયાનો સૌથી વધુ વાર્ષિક વરસાદ બારસો સેન્ટીમીટર પડે છે. ચેરાપુંજીથી દૂર આશરે સોળ કિલોમીટર દૂર આવેલું મોસીનરમ કે જ્યાં ચોવીસ કલાક દરમિયાન પડેલ મહત્તમ વરસાદ સ્થળ તરીકે પ્રસિદ્ધિ પામ્યું છે. પશ્ચિમ રાજસ્થાનમાં આવેલ રણ પ્રદેશ સમગ્ર વર્ષ દરમિયાન કેવળ દસથી બાર સેન્ટીમીટર વરસાદ પડે. દેશમાં કોઈ એક પ્રદેશમાં પૂરની વિકટ પરિસ્થિતિએ ભયંકર તારાજી સર્જી હોય અને બીજા પ્રદેશમાં વરસાદ ન પડવાના લીધે દુષ્કાળ અને ગરમીની પરિસ્થિતિ સર્જાયેલી હોય એવી વિરોધાભાસી આબોહવાકીય સ્થિતિ આપણા દેશમાં જોવા મળે છે. ગાજવીજના તોફાનો, ધૂળની ડમરીઓ, ઉષ્ણકટિબંધીય ચક્રવાતોની વિનાશક અચર અસરો કેટલાક પ્રદેશોમાં થતી રહે છે. આમ ઋતુગત હવામાન અનેકવિધ રીતે અસરકારક નીવડે છે. જો અહીંયા એક બાબત સમજાવવાનો પ્રયત્ન કર્યો કે ભારતના ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ ચારે વિભાગોની અંદર આબોહવા, હવામાન ઋતુ પ્રમાણે અલગ અલગ હોય છે. ચોમાસાની ઋતુ દરમિયાન કોઈ એક ભાગની અંદર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તો રાજસ્થાન અને ગુજરાતનો જે રણ પ્રદેશ છે આ વિસ્તારની અંદર દુષ્કાળજન્ય પરિસ્થિતિનું નિર્માણ પણ થતું જોવા મળે છે. એટલે કહેવાનો મતલબ કોઈ એક પ્રદેશની અંદર પરિસ્થિતિ સારી હોય તો સામેની પ્રદેશની અંદર વિરોધાભાસી પ્રવૃત્તિ છે થતી જોવા મળે છે. આમ ભારતની અંદર અલગ અલગ સ્થિતિઓની અંદર અલગ અલગ પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળતું હોય છે. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.